હે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે વાગી ગયા છે ને આજે 9 વાગી ગયા છે અને અમે અત્યારે છે ને મસ્તના ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને, અને હવે નાસ્તો આપણે તૈયાર જ છે, એટલે હવે નાસ્તો કરવા બેસી જવાનું છે. અને જો અમે ટકલીભાઈ આવી ગયા છે, અહીંયા આવતા ટક. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ટકલી અમારી હારો હાર ઉઠી જાય કા. તો જો હવે નાસ્તો બને છે, દયાબેને ભાખરી બનાવી છે અને મારે બટકા વઘારવાના છે, રોટલી પડી છે ને તો આપણે ફટાફટ આપણે કરી લઈ. મારું ભોંચોલો છે, ભોંચોલો, વોચ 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 વોચ. અને અમારો એટલો પ્રેમ આવી જાય ને ક્યારેક તો આપણને આમ કચડી નાખે જોડે. હા, તો કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈ ફટાફટ. આજે એક વસ્તુ કહું, હારી થઈ હું, ટિફિન નથી કરવાનું, પ્લસ કે દર્શન આજે છે ને બપોર સુધી ઘરે રહેવાના છે, કેમ કે ખાલી 3 વાગે આવ્યા હતા એટલે રે જ દે, એટલે એ છે ને આજ ઘરે રહેવાના છે, એટલે આપણી જોડે નાસ્તોય પણ કરશે અને બપોર સુધી ઘરે જ છે, કોઈ ટેન્શન જ નહીં. તો ચલો હવે આજ બપોરનું જમવાનું તો કાંઈક એનું ભાવે એવું બને જ છે. ઢોસાનું બેટર આપણે પલાળી જ દીધું છે, તો બપોરે ઢોસા જ બનવાના છે. તો ચલો જમવા. જો એ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. જો આજે નાસ્તામાં ભાખરી, ટોસ ને બટકા વઘારેલા. જય શ્રી કૃષ્ણ દર્શન.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ચલો નાસ્તો કરો બધાએ.
ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ દિશુ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ. જય ગોપાલ, જય ગોપાલ. તમે તો કરી લીધા લાગે છે હે ને? એ ભાઈને ખાવું ન હોય, જો આવી રીતના જ કરવું હોય, ખાઈ લે એમ શાંતિથી. હાલ.
જય શ્રી કૃષ્ણ કરતે બેટા.
અમે પેલા કરી લીધા.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા નાસ્તો કરવા. જો અહીંયા હું છે ને આજ ખીરું પીસતી હતી, તો મેં છે ને એવું ખીરું પીસું ને કે હચોડું મારું મિક્સર છે ને બળીને હાવ પૂરું થઈ ગયું. મેં ત્યાં સુધીનું ખીરું પીસું તો હવે તો દર્શન કે આની કરતાં મેં તૈયાર ખીરું લઈ દીધું હોત ને તો સારું હતું, પણ છે ને આ ખીરું પીસીને તે ઓલું કર્યું ને મોંઘું પડી ગયું દર્શનને, મને નહીં. મારે તો સારું નવું મિક્સર આવી જાય. મેં મિક્સર હાવ બાળી જ નાખ્યું, બતાવવા જેવું નથી રાખ્યું, હાવ બાળી નાખ્યું છે. તો કઈ નહીં, દર્શનને આજે હવે ખર્ચો આવશે. હવે જો આ દર્શન બપોર સુધી ઘરે રહ્યા છે ને, પણ એ બપોર સુધીમાં આપણે એટલું કામ કરાવી લેવું ને એની પાસે કે આખો દિવસનો આપણે તો હાટું વળી જાય. શું કેવું દર્શન?
બપોરે પછી બપોર સુધી ઘરે રહીએ ને એમાં તો હે ને આમ 5 મિનિટ આરામ ન હોય એમ જરાય. આ લેવું છે, આમ જવું છે, તેમ કરવું છે, આમ કરવું છે.
એકચ્યુઅલીમાં મારી પાસે શું એક્ટિવા નથી ને એટલે, ન કરતો હું બધું કામ કરી નાખું.
છોકરો મોટો થઈ જશે ને લઈ લઈશું.
બહુ સારું કાનૂન રહ્યો દર્શન, આજ એક મોટો ખર્ચો કરાવ્યો તમારી પાસે, ખર્ચો કરાવવાનો છે
બોલો, આ છે ને
મિક્સરનો.
મિક્સર જોઈએ છીએ હજી.
દર્શન કે મને ખીરું સસ્તું પડત આની કરતા તો.
હા, પણ ચોખ્ખી જ વસ્તુ છે ને. હવે કિલો 2 કિલો ખીરું લઈ લો ને ઢોસા ખાઈને ખાઈ લો ને તમે, તો વાંધો ન આવે. હવે કે મિક્સર બગડી ગયો, શું કરવાનું?
કાંઈ નહીં, મારે નવું મિક્સર લેવું હતું ને એટલે પછી હું આવું હમણાં ઢોસા નકરા બનાવ્યા કરતી હતી. મેં તો પીસવા માંડું ને બહુ જાજી વાર પીસું તો બળી જાય, તો મેં મારે નવું લેવાય.
મિક્સર તો તારે ગિફ્ટમાં આવવાનું છે. દીપાલીબેન તારી માટે ગિફ્ટમાં મિક્સર લઈને આવવાના છે.
કોણ મારે નણંદ નો લેવાય, મારે દેવું પડે, દીધું જ છે પણ હવે મારે લેવાય નહીં પાછું એની પાસેથી.
તો ના, આ તો નહીં, થોવડીમાં મિક્સરની કંપની સ્ટાર્ટ થવાની છે, એટલે ઘરે ઘરે સેમ્પલ બબે સેમ્પલ આપવાના છે.
એવું તો મારા ભાઈ મને દે.
કા દીપાલીબેન? સારું, ચલો બાય બાય.
ચલો હવે જો અમે બહાર જઈએ છીએ અને આજ તો છે ને મારે હાટું થોડીક શોપિંગ કરવાની છે. મને ઓલા હેરબટ લઈ દો. હાલો તો હાલો, હું મારા હેરબટ લેવા જાઉં છું અત્યારે.
હા ચલો.
જો ફાઇનલી મારું વસ્તુ જોતી હતી ને એ આવી ગઈ છે, લઈ લીધા છે હેરબટ. પેલો ખર્ચો કરાવી દીધો છે, રજા રાખીને દર્શન અફસોસ તો થતો જ હશે, પણ હવે કાંઈ નહીં થાય, આપણે આપણું લઈ લીધું છે. તો હવે બીજે જાય ખર્ચો કરાવવા. હાલો
રવીના આપણી માટે સ્પેશિયલી કંઈક બનાવે જ છે. ઓહો, આજે તો ઢોસા બનાવે છે રવીના. શું બનાવે બકા?
ઢોસા
ઢોસા બનાવે છે આજે તું?
ઢોસા બનાવું છું.
અરે વાહ, પણ આ પેપર કેમ આલું આમ તો ખરબચડું લાગે છે?
પેલો છે એટલે પેલો તો હજી એમનો આપણે બનાવ્યો હોય એટલે પેલો તો એમને મારી ખાવા માટે ટેસ્ટિંગ માટે છે.
સેમ ટેસ્ટિંગ કરવા માટે છે ને?
મને નાનું એવું બટકું ટેસ્ટિંગમાં ન થાય ને એટલે મેં આ મોટું બટકું બનાવ્યું.
એટલે લેબ બધું ટેસ્ટિંગ કરે એ પ્રમાણે તમે પણ આમાં પણ પેલા ટેસ્ટિંગ કરો એવું છે?
હા, અમે પતિ પરમેશ્વરને છે ને સારું ખવડાવીએ છીએ.
સમજાઈ ગયું. ઓહો હો, કયા ગામના ગોરી તમે?
અમે ગોરી તો કયા ગામના કહેવાય?
માવ ઝીંઝવાના ગોરી કેવાવ અને વહુવારું કેવા તમે માવ આપણે મજા નાજા પરના.
ના જાવ એવું હોય મને એવી ન ખબર હોય.
હા,
ચલો ઢોસા ખાવા. મસ્ત મજાના ઢોસા, સાંભાર અને વ્હાઈટ ચટણી. ચલો બધા ઢોસા ખાવા. તમે કહેતા હશો પણ ચોખાની આઈટમ અમારા ઘરમાં વધારે બને, કેમ કે અમને બધાને બહુ ભાવે છે એટલે. કા દર્શન, ભાવે ને પણ?
100% ભાવે, 100%.
હા,
અને સાઉથ ઇન્ડિયનમાં થોડું ઘણું વધારે ઇન્ટરેસ્ટ છે, ફેવરેટ છે.
ફેવરિટ છે મારે બધા. અમારે તક્ષુને છે ને ગમે કાંક કરતી હોય ને મને ભૂલાઈ જાય, પણ અમારે તક્ષુ મને યાદ કરાવે, મામી બ્લોગ લઈ ગયો ને, મામી બ્લોગ લઈ ગયો ને. હવે તક્ષુ છે ને મને યાદ આવી જાય છે.
હા બેટા, જો ફર્સ્ટ ક્લાસનું ઢોસાનું ખીરું પથરાઈ ગયું છે અને ફર્સ્ટ ક્લાસ ઢોસા બનાવવાનું થઈ ગયું છે ચાલુ. ચલો બધા ઢોસા ખાવા માટે તૈયાર. જો
મારા આંટી બનાવે છે ઢોસા. આંટી બનાવે એટલે કઈ કમી જ ન હોય ઢોસામાં. કા આંટી?
આંટીને શીખાવ કારીગર છે હજી તો.
તો પછી હું ઈ જ શીખવા આવી છું આંટી પાસે ઢોસા કેવી રીતે.
શીખાવ કારીગર પાસે ન શીખાય, એવી ડ્રાઈવર પાસે શીખવું પડે.
ના ના, તો ઈ સરસ જ.
ફઈને ઘરે થોડાક દી રોકાઈ આવજો.
ના ના, મારા આંટી પાસે શીખવું છે. આંટી સરસ શીખવાડે હો, બધી સરસ શીખવાડે. આવી રીતના આમ કરવાનું, આવી રીતના આમ કરવાનું, બેટર આવી રીતના પાથરવાનું.
હવે રવિના, તારે આ ઢોસાનું હવે શું કરવાનું? ફેરવાનું કે હજી એમ તપવા દેવાનો?
કડક થોડોક થવા દેવાનો. આ બધું છે ને એ હાથે ઉઠલી જાય,
કડક થવા દેવાનો. ઓટોમેટિક ઉઠલી જશે એમ, રોલ થઈ જશે.
રોલ થાય.
પછી આમ રોલ કરીને ઓલું શું કહેવાય આ તમારે ઓલું આ ઓલું કોન ખાતા હોય ને એમ ઉપરથી થોડુંક આઈસ્ક્રીમ નાખ દેખાઈ જજો.
ચીની ઢોસો.
આઈસ્ક્રીમ ઢોસા સાથે કોમ્બિનેશન ના સારું લાગે.
જો જો ઓલું ઉખલી ગઈ જો હાથે થઈ ગઈ ને.
હા, ઉખલી ગયો. હા, ઉથલી ગયો, ઉથલી ગયો, રેડી.
એટલે હું અત્યારે રેસીપી નથી આપતી ને એટલે હું તમને ડિટેલમાં નહીં સમજાવું.
એમ તો અમારા દયાબેન છે એ પણ ઢોસા ફર્સ્ટ ક્લાસ જ બનાવે છે.
તો પછી
દયાબેન, તમારા જેવા ઢોસા બન્યા છે કે નહીં બન્યા મારા ઘરનાથી?
માતા મારા કરતા મસ્ત બને. અમારા ઘરે બનાવું તો એને જ લઈ જવીશ.
અરે તમે લઈ જાઓ, તમને કોણ ખવડાવશે?
તમે બધા પછી એની વાહે તો ત્રણ હોય જ ને.
એવું
હા, તો એકલી થોડી આવે.
નહીં, મેં કીધું કદાચ અમને પછી કોણ ખવડાવશે, એટલે મેં કીધું હવે દયાબેન જેવા ઢોસા બન્યા છે કે નથી બન્યા, મેં કીધું પૂછી જોઉં. હે
ઈ કારીગર છે, હું શીખાવ કેવાય.
શીખાવ કેવો? એવું ન હોય કાંઈ. જો આખી ચમચી વહી ગઈ ને, ફર્સ્ટ ક્લાસ.
એટલે ચમચી નથી ખાઈ જવાની.
હે એ ચમચી હોતે ખાઈ ગઈ.
ચમચી હોતે ખાઈ ગઈ.
આ તારા આંટી કેવા હે, ચમચી હોતે ખાઈ જાય, ચમચી નહીં મૂકતા. તારા આંટીએ ઢોસા કેવા બનાવ્યા છે?
બહુ મસ્તી ના બનાવ્યો તો મારે તો પૂરોય થઈ ગયો, થાળી ખાલી થઈ ગઈ.
એટલે રવિના ડીશ ખાલી થઈ ગઈ છે પ્રિન્સીની.
જલ્દી આવવા દ્યો, કેટરસ નું કામ થોડુંક ધીમું છે આજે.
ધીમું કામકાજ છે ને, લોડ વધી ગયો લાગે.
તમે કેટલા બધા એક હારે બેઠા છો,
થોડુંક ધીમું, થોડુંક કામકાજ ધીમું છે, સ્પીડ વધારો.
આ આવી ગયો જો.
તમે કેટલા બધા હારે બેઠા છો, બસ થોડું થોડું આવે ને. પેપર છે, પેપર પણ.
આવ્યો આવ્યો, આવા દ્યો, ગરમ ગરમ આવ્યો.
ચકી, તને ભાઈઓ ઢોસા હવે એક નહીં ભાઈ એવા ખોટા વખાણ જો મને નહીં ગમતા, એટલે કે તું ચોખ્ખું સાચું કહેજે.
બહુ ભાવે. ખોટા વખાણ જરીકે નહીં કરતી, મને બહુ ભાવ્યા. સંભાર અને ચટણીનો એકદમ મસ્ત સ્વાદ આવ્યો છે. અને ઘરે બનાવ્યા.
એવું છે.
બહુ મસ્ત.
દયાબેન, તમને કેવા લાગ્યા ઢોસા?
બોલો ને. ઢોસા એટલા સરસ લાગે, એટલા સરસ લાગે છે ને કે બીજો બને ને પેલા પેલો ફૂટી જાય છે.
આ લોકો વખાણ કેમ કરે છે? કહો જલ્દી જલ્દી આવવા મળે ને ઢોસા, એટલે આ બહુ બધા વખાણ કરે છે.
મમ્મી, તમને કેવા લાગે તમારા મમ્મીના ઢોસા? હે, બહુ ભાઈવા. અને અમારા ભાણાભાઈ, ઢોસા કેવા લાગે તારા મામીનાથના? સારા લાગ્યા? અને ટીશુબેન, તમને?
બહુ મસ્ત.
સાચું કહેજે હો, ભાવે છે કે નહીં ભાવતા?
બહુ મજા આવે.
તારા પપ્પા આવા બનાવે ને ઢોસા?
પપ્પા નો બનાવે.
તારા પપ્પા બનાવે?
બનાવે, મમ્મી બનાવે.
મને તો એ વાત મળી, તારા પપ્પા ઢોસા બનાવે જોરદાર. તારા પપ્પા નહીં બનાવતા ઢોસા?
પપ્પા નો બનાવે.
અચ્છા, તારા પપ્પા નહીં બનાવતા ઢોસા?
મમ્મી બનાવે.
મમ્મી બનાવે છે. તારા પપ્પાએ બંધ કરી દીધા ઢોસા બનાવવાના?
પણ બનાવતા જ નથી.
જોઈ શકો છો કે બધા જમીન ઉપર થઈ ગયા તો રવીનાને ખાવાનું ચાલુ ને ચાલુ જ હોય, ચાલુ ને ચાલુ જ હોય. જો એ એકલી બેઠી છે, આમ કેટલો આમ પથારી કરીને બેઠી છે.
હજી હું બેઠી છું, હજી મેં ચાલુ કર્યું છે.
એટલે તે 10 ઢોસા તો ખાધા, હવે તાર ઢોસા કેટલા ખાવા છે?
હજી હું અડધે પહોંચી છું.
એટલે કેટલા તમે ઢોસા કેટલા ખાવ છો તમે?
20-25 આવી જાય. હું ખાધા કરે, બનાવ્યા રાખું.
અરે રે, તો તો હવે મને લાગે હાંજનું ત્યારે ફિક્સ થઈ જશે.
કઈ વાંધો તમને? હું ખાઉં છું.
મને વાંધો નથી, તું ખાય નો, પણ ખાઈને પછી તું ઊભી થઈ શકીશ મને એ વાંધો હોય ખાલી, એ ઉપાધિ છે.
ખાઈને પછી એક સરપ્રાઈઝ છે જ્યાં મારે જવાનું છે.
ક્યાં ગણાય?
બહારનું કામ ખબર છે?
બુલડોઝર બોલાવી.
બહારનું કામ કરવાનું છે, અંદરનું આ જમ કરવાના છે, બે વાસણ ઉટકવાના છે, એટલે એ પ્રમાણે ખાઈ જાઓ.
એટલે હું છે ને થોડોક એક ઢોસો વધારે ખાઉં છું, કેમ કે હાલીને કામ નથી કરવાનું, આ શાંતિથી બેહીને કરવાનું છે.
શું કે દયાબેન?
એને છે ને આજે મેં એમ કીધું તું શાંતિ બેઠી બેઠી ઢોસા ખા, કારણ કે એને ખાધા પછી હરી ફરી નહીં શકે. એટલે હરતું ફરતું કામ અમે કરી છીએ અને બેઠા બેઠા શાંતિથી ખાઈને એકદમ રિલેક્સ ફીલ કરતા કરતા ઈ કામ કર્યું.
તમે કેવા હું મા ઘરના ખાઈને ઊભા નથી થઈ શકતા એમ?
પણ નહીં થાય કે આજે મેં તને હમણાં ખીરું ન બતાવ્યું.
અરે રવીના, હજી તારે ચાલુ ચાલુ રાખવાનું છે? કેટલા ખાવાના છે?
ખાવા તો જોઈએ ને.
હા, કામ કરે પ્રમાણે ખાવા તો જોઈએ ને.
તો ભાઈ નાને હવે.
આ ખાઈને તો જ આ કામ થાય ને તો જ આ બધા આવે ને તો મસ્ત બધા મોજમાં રહી શકે. આ ખાધા વગરના લંઘાઈ જાય, શું કરે પછી?
અરે તું કેવા શું માગે છે?
હા,
તું કેવા શું માગે? અમે બધા ખાધા વગર લંઘાઈ જાય હી?
હા, પણ હું ખાઉં છું નહીં, હું પેલા બધાને ખવડાવું છું અને પછી હું ખાઉં છું.
હા, એટલે ડબલ ખાવાનું જોઈએ કા? હારું, હવે ખાઈ લે શાંતિથી. મોકલાવો બીજા 10 ઢોસા.
તમે થાકી જાઓ મને.
મસ્તી કરી નાખી, કહી દે.
દયાબેનને
ને રસોડું સાફ કરી નાખ્યું.
કોઈ મારે ખાવા છે ને
આયા દયાબેન, એટલે આ રસોડું સાફ થઈ ગયું અહીંયા તો જો.
પછી એમ કહે છે કે નહીં, પછી તમે બધાને જેમ પછી આ શું કહેવાય, તબિયત લૂઝ થઈ ગઈ.
હે રવિના,
મને બધું પતી જાય, વાંધો નહીં આવતો.
પચી જાય.
બપોરના 2:30 વાગી ગયા છે ને આજ બપોરે કંઈ આપણે સુવાનું નથી, કેમ કે આજ બપોરે છે ને આપણે આવી ગયા છે આખા વર્ષના ઘઉં તે સાફ કરવાના છે. તો હાલો, જો ઘઉંના થપ્પા લાગી ગયા છે ને આને બેન સાફ કરી નાખવાના છે. બપોરમાં 2 કલાકમાં કામ પતાવવાનું છે. તો જો પ્રિન્સી ને હું ને સુહાની ને દયાબેન ને બધા ઉપર આવી ગયા છે, એટલે ફટાફટ હવે કામ થઈ જાય આપણે. તો હાલો ઘઉં સાફ કરવા મળે. કોણે કોણે લઈ લીધા ઘઉં? બધાએ લઈ જ લીધા હશે, અમે જ છેલ્લે સી આ વખતે. પણ આ વખતે છે ને થોડાક એમ હતું કે મહેમાન છે ને તો આપણે કાંઈ વચ્ચે આ કંઈ કરવું નથી, કરવું નથી. પણ છે ને પછી આ તે ફાઇનલી અત્યારે લેવા જ પડ્યા, કેમ કે ઘઉં પછી થોડા કંઈ હાયલા કરે. તો સિઝન પતી તો અમારે ઘઉં પતી ગયા છે, તો આપણે લઈ લીધા છે. તો હાલો અત્યારે બધા સાફ કરી લેવાય હવે. જો મેં કીધું હતું ને 2 કલાકમાં પતાવી દે, પણ 2 કલાકમાં પતે એમ છે નહીં. ઘઉં સરસ ના છે પણ છે ને હાડા પતવા આવે છે ને એમ થોડોક વધારે કંટાળો આવતો જાય છે. તો જો ઘઉંનું કામ હજી આ 2-3 કટ્ટા રહી ગયા છે, તો હજી કા ચાલુ જ છે ને ચાલુ રાખવાનું છે. તો હાલો બધા ઘઉં સાફ કરવા. જો અત્યારે થોડોક છે ને હોલ્ડ પાડી દીધો છે કુરકુરિયા અને આમ પ્રિન્સે જો આ બાટલો ભરીને શરબત કરી આવી છે. આટલું બધું કઈ અમને પી જાય.
તમારે નક્કી ન હોય, તમને બહુ ભૂખ લાગી ગઈ તમે પીઝા મારે ક્યાં જવું, વરી બનાવવા જવું પડે.
તો એટલે અમે જો બધા હોલ્ડ પાડીને હવે જો લોટે લોટા આપતા, લોટામ નહીં, લોટામ નહીં.
10 નો લોટો બેન.
તો હારો કહેવાય, 10 રૂપિયાનો અવડો મોટો લોટો મળે તો હારામ હારો જ કહેવાય.
શેરડીનો રસ તો 15 નો થઈ ગયો, સી આનથી અડધો.
ઈ 15 થઈ ગયા પ્રિન્સી અમારે તે થોડોક.
તો એટલે તમે 10 માં આપ્યો.
એમ ના, ઈ આનથી અડધો.
તો પેલા ભાવ ઓછા હતા, પછી વધારે.
જો કુરકુરિયા બે હારો હોલ્ડ પડે. ઘઉંને ઘડીક મૂકો સાઈડમાં ને પેલા કરી નાસ્તો. તો ચલો નાસ્તો કરવા. જો અમારા ઘરે આજ મહેમાન આવી ગયા છે, આમને તો ઓળખતા જ હશો, ઓળખો.
અમે તો ઘરના જ છીએ એટલે અમને તો ઓળખતા જ.
અને આ એમના ફઈજી છે, જય ગોપાલ માસી. કેમ છે, સારું ને? કે અમાર વિડીયો જોવો છો તમે?
જોઈશ એટલે તો આવ્યા મળવા.
એટલે સ્પેશિયલ મળવા આવ્યા. હારું હારું લ્યો, વિડીયો મને તો મળવા આવ્યા ને તો હારું. તો હારું કર્યું. હવે જમાઈ રોકી જવાનું છે, રોકાઈ જવાય.
હા, તો થાય.
ના
રસ્તામાં સુધી આ રસ્તામાંથી અડધી
પણ
પકોડી ખવડાવવાના.
હે તો હું ખવડાવી દઈશ, હું પકોડી ખવડાવી દઈશ અહીંયા.
અમદાવાદની પકોડી ખાઈ.
અમદાવાદની પકોડી અહીંયા કોઈ બી આવે.
પાણીપુરી વગર નો જવાય.
નો જવાય, મજા આવે. સારું સારું. જો વાગી ગયા છે અત્યારે 7:45. પ્લાન કર્યો છે બધાએ ગળા, તીખા ને ખારા ને કડવા ને જે બી પુડલા ખાવા હોય ને બધા પુડલાનો, કેમ કે આપણે કઈ પુડલા ખાવા નથી, એટલે બધા એને પુડલા ખાવાના છે. આપણે ખાવાના છે આજે ઉત્તપા. એટલે આપણે છે ને બધી ઉપર છે ને અધૂરું મૂકીને નીચે મહેમાન આવ્યા હતા ને તો અમે આવી ગયા હતા, તો હવે એ પૂરું કરવા જવાનું છે ને અહીંયા આજે રસોડું છે ને કહું મમ્મીને અને દયાબેનને દઈને જવાનું.
કડવા પુડલા ખવડાવવાના, કારણ કે ઘઉં આખું વરસ હારા રહે.
કડવા પુડલા.
આખું વરસ ઘઉં સારા રહે ને એટલા માટે હું તારા માટે છે ને સૂકી મેથીનો ભૂકો કરીને અને પુડલા બનાવવાની છું.
હા તો વાંધો નહીં. અને મને તમે બધા છે ને જમી લેજો, મને ન ફોન કરતા, હું તો ઉપર જ જાઉં છું હવે.
તું ગળા પુડલા ખાય ને તો પેટમાં કરમિયા નો થાય.
અરે બાપા, હું અત્યારે 26 વર્ષની થઈ, હવે મને કરમિયા ન થાય.
પણ કઈ નક્કી ન હોય, કળિયુગ છે.
નક્કી ન કહેવાય કાંઈ હો બકા. કળિયુગ છે. હમણાં રવિના કીધું.
અને મને એનું એટલી ઉપાધિ ચિંતા મને એટલી એની થાય છે ને તો મને એમ થયું કે એને સૂકી મેથીનો ભૂકો કરીને અને એનું પુડલું ખવડાવે ને તો એની તાસીર હારી છે, પાચન શક્તિ.
બે આમ જોવો.
એટલા હારા કે મારા બેન મારી ઘરવાળીની એટલી ચિંતા કરે છે.
દર્શન, તમે બંને ભાઈ બેન મારી ચિંતા કરો માં.
રોગ પ્રતિકારક શક્તિ વધે.
હું હમણાં છે ને મસ્તનું ખીરું પડ્યું છે ને ઉઠલાય ઉઠલાઈને ઉત્તપા ખા લે, પાંચ છ ઉત્તપા.
દર્શનને બેનું તો ત્રણ છે પણ ઘરવાળી એક જ છે.
<laughs> તો ઈ એક જ રહેવાની છે હો.
સાચવી, આ તો એક જ છે એટલે એક વ્યવસ્થિત સાચવવી પડે ને.
એમ નહીં દર્શન, તમારે મને હાચવવી જ છે ને? હાચવવી જ છે ને?
મીડિયમમાં.
એટલે એમને હરખો ગયો, હાચવવી છે ને?
મીડિયમમાં.
ખબર પડી ગઈ. લાવો 5000, હાલો હાચવવી હોય તો 5000 આપી દો.
લખ, આને લખી નાખ.
5000 રૂપિયા કેવાય મેં જોયા નથી બકા.
બસ ને પાણીમાં બે ઘરવાળી માંગે ને એટલે પાણીમાં બેહી જાય. 5000 કેવા હોય, લાવો 5000 હાલો.
એમાં એક દર્શન, આપણે એને કેસ હાથમાં ન દેવાય કારણ કે આપણે એક જ છે, ગમે એમ સાચવવાનો.
દયાબેન પાસે લઈ લે તું.
અને એ હાવ ભોળી છે, કોક એને લઈ જાય તો.
કોક લઈ જાય તો?
તો એમ નહીં તો હું શોપિંગ કરી લઉં, પછી ત્યાં ઓલો QR code હોય ને એ હું મોકલી દઈશ, તો તમે ખાલી પેમેન્ટ કરી દેજો એમાં.
હા, કોક લઈ જાય. કાંઈ વાંધો નહીં, કરી દઈશું.
વસ્તુ કોક રસ્તામાંથી લઈ ગયું તો એમ ફાઇન.
એ હા યાર, વસ્તુ તારે કોક લઈ જાય તો?
તો
હાલો, એક સમય કે વસ્તુ લઈ જાય તો આપણે વસ્તુને નથી રોતા, એને લઈ ગયું તો આપણે શું?
મને કોઈ ને આય
મોટું મોટું નુકસાન થઈ જશે. એટલે એક કામ કર, આપણે રોકડાનો વહીવટ નથી કરવો, QR code નો વહીવટ નથી કરવો.
આપણે તમ તાર ઘરે તને ચોખા ઘીના ચૂરમાના લાડવા બનાવીને તને ખવડાવી.
અરે કાજુ બદામ નાખીને ફર્સ્ટ
તમે બેસે ને શાંતિથી પુડલા કરો. મારે કઈ મોટો ગુનો થઈ ગયો, મેં પૈસા માંગ્યા એમાં તો મારે કઈ જોતું નથી. હાલો હું જાઉં છું ઉપર કામ કરવા.
ખરેખર પૈસા તો એને દેવાય જ નહીં.
તારી ચિંતા કેટલી છે અમને ઈ વિચાર કર.
તમે બધાય મારી બહુ ચિંતા કરો માં, મને એક જ થવા માંડ્યું મારી ચિંતા.
કોળિયો હેઠે ઉતરતો નથી, ઉપર જાવ તો તાર પાછળ બધે ઉપર આવી, તું નીચે આવી તો બધા.
હા, એ લોકો એવું જ કરે, હું ઉપર જાઉં તો બધા ઉપર આવે, હું નીચે જાઉં તો નીચે આવે. હા, અને જો મમ્મી હું કે જો મમ્મી
મને એકલીને મૂકીને બધા વયા જાય અત્યારે તારી પાસે.
એમ નહીં, પાછા તમે અને કુસુ, મમ્મી આંખ ખોલે ને તો કુસુ ઉતો હોય, બધા ગાયબ.
આ 4 વાગ્યાનો ઉઠી ગયો તો ને.
હા.
આયા બારીમાં રહી અને બેઠો ફોન જોવા.
આજે અમે બધા છે ને એક એક કરીને હું ઘઉં સાફ કરવા ઉપર વયા ગયા બધાય. આજે મમ્મી આપણે ઘઉં લીધા ને એમાં બધાય કેટલી બે બોરી ઘઉંમાંથી છે ને એક આખો કાકરો નીકળો,
હા, કઈ વાંધો નહીં, લે.
એટલા કાકરા નીકળ્યા.
હા,
પેલા કેવા નીકળતા ઘઉંમાં કાકરા?
અરે તું વાત પૂછમાં, ઓલા લેતા સાસિયા ઘઉં અડધો રથ કાકરા હોય.
ઈ ઘઉં હા જો અત્યારે અમે ઘઉં સાફ કર્યા ને એક કાકરો નીકળો ને ચાર પાંચ ઓલા પૂતળા નીકળાય. હું કયો
બે બોરીમાં 15 દી થતા ઘઉં અમારે.
જોજે, અત્યારે તો અમે બપોરે 2:30 વાગે ગયા હતા, 8 વાગે ત્યાં બધું પતાઈને આવતા રહ્યા. હવે ઘઉં
પણ એમાં હું એકલી જ હોય હો, બીજું કોઈ ન હોય.
એ રવીના,
એકલા સાફ કરતા તમે?
એ રવીના,
હજી થોડું ઘણું કામ બાકી છે પાછા.
બતાવી આવું ફટાફટ
એમ નહીં મમ્મી, હમણાં પાછા બધા મારા વાહે ઉપર આવી જાય હો.
મમ્મી,
એટલે આવાજ નથી દેવા.
હા, જાળી બંધ કરી દેજો. હમણાં નીચે મહેમાન આવ્યા હતા ને એ આપણા છે ને વિડીયો જોઈને આપણને મળવા આવ્યા હતા. કોઈ દિવસ આમ ન આવ્યા ને આપણને વિડીયો જોઈને મળવા આવ્યા હતા, આપણને ખુશી કંઈક અલગ જ થાય એની. હા, તો હું બહુ ખુશ થઈ ગઈ. એને મને આવે અને હવે ગમે ને કેવું થાય ખબર છે, હવે ક્યારે બી મને કોઈ ભેગું થાય ને, અન હું તમારો વિડીયો જોઉં છું, બહુ સારા હોય છે તમારો વિડીયો જો, એવી રીતે આપણને અલગ આપણી ખુદની પહેચાન બને ને આમ, ત્યારે આપણે એમ ખુશી કંઈક અલગ જ હોય. હું બહુ ખુશ થઈ ગયા છે. Thank you so much તમને બધાને. જો અમે બનાવ્યું છે ગળા પુડલા, પછી આ ટીશુ બેન શું ખાય છે? ટીશુ ઉત્તપા ખાવ છો?
ઉત્તપા.
અરે, અને આ તક્ષુભાઈ શું ખાય છે?
હાલો બધા જમવા. હાલો બધા જમવા. ઢોસો.
એ જો, આ જો
આ તો અલગ અલગ આઈટમ બની છે.
તીખા.
તીખા પુડલા
મૈકાના પુડલા,
માયકાના
હા, રાજકોટમાં ફેમસ
મહિકાના, અમારા
એ.
મૈકાના.
રાજકોટના ફેમસ મહિકાના પુડલા.
ઓકે,
આજે તો અલગ અલગ આઈટમ બની છે. ઢોસા, ઉત્તપા, ગળા પુડલા અને તીખા પુડલા.
ઓહો, આટલી બધી આઈટમ. અને મારા કુસુની જો ખીચડી બની છે. કુસુની અમારે આઈટમ નથી બદલતી. હે દીકુ?
કુસુમ અમારે અલગ જ વાગતું હોય.
દીકુને ગમે આઈટમ ખાય પણ છેલ્લે તો આ જ આઈટમ આવે છે કા?
પ્રીતિ, તાર મસાલો નાખ.
ડોડો ડોડો. બેન શું ખાય છે? તું અલગ ખાશો પાછું કંઈક? શું ખાશો?
હા, પેપર ખાઓ.
પેપર. જો અહીંયા પેપર. બધાએ આજે અલગ અલગ ખાવાનું મેન્યુ સિલેક્ટ કર્યું છે તો ઘરે જ બધા અલગ અલગ ખાય. અને આ બે જો ફાઇટિંગ કરે છે, એક ઢોસા બેન ખાવા. આલે જો ભાઈ, મોટો ભાઈ સમજી ગયો, નાનો ભાઈને ખાવું છે ને તો. અરે વાહ, thank you Tikshu. A Takshu, thank you. Dayaben હવે જાય છે ઘરે, ઠેલા બેલા ભરાઈ ગયા.
હા, ઠેલા બેલા ભરાઈ ગયા.
અડધા અંદર પડ્યા હે.
હેલો, આવજો, જય Shri Krishna.
Tata, bye bye, see you, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ટાટા ટાટા.
ટાટા.
તાર વેકેશન પતી ગયું બસ.
હા.
અને અમાર ઢીંગુલો કાં ગયો છે?
તક્ષુડા, તારી વગર મને હોગિંગ કોણ સંભાળશે? જો ઈ કેટલા ચંપલ પહેરવા બેહી ગયો. તક્ષુ, ટાટા ટાટા. વેતો થઈ ગયો. બધાને તેડવા આવી ગયા. મામા રોકાવા દેવાય ને.
તો તું હાલ ને, હું તને તેડવા આવ્યો.
મને મારા મામા મને તેડવા આવ્યા છે.
તારો વારો નો આવે.
આવે આવે, મારા ઘર મહેમાન પતી જાય ને પછી હું આવે.
ચલો હવે તમને તેડી.
હા, સારું, આવજો પાછા બધાય રોકાવા.
ટાટા.
ટાટા. જો જો, હમણાં કુસુ અહીંયા ઊભો છે ને, હમણાં હું આ બેને એમ કહીશ ને મારી દીકરી, એટલે જોજો હું કરે, તમે ખાલી જોવો તમે.
કુસુમા.
મારી દીકરી, મારી દીકરી આવ્યો, મારી દીકરી આઈ જાઓ. મારી દીકરી છે, મારી દીકરી મારું એ આવ્યો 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 આવ્યો. એ એ એ એ આ. કોઈને નો આવવા દે પાસે, કોઈને નહીં. જો પોતે જગ્યા કરી લીધી. આવા દીકરીઓ છે. એ ધક્કો ન મરાય, એમ ન કરાય, દીદી છે. અને અમારા કૃષ્ણ કાકા છે, આના આ ભત્રીજી છે અને આ કાકા છે. આ ભત્રીજી છે ને કાકાને કાય શું કહેવાય, કમરમાં નાખીને કાખમાં નાખીને રમતા જ હોય, રમતા જ હોય. પણ આ કાકા થોડાક જબરા છે. કાકા આ જબરા કાકા છે, જબરા. હર હર મહાદેવ કર દે, ઓમ કર દે, ઓમ. તો જો મારા નણંદ આવ્યા હતા વેકેશન કરવા, તો એ હવે આજે વયા ગયા છે. અને અત્યારે જો મારે બે ચકી તો છે જ આપણે, એટલે અત્યારે આપણને થોડુંક લાગે છે સૂનું સૂનું, પણ ઓછું લાગે છે. તો અત્યારે મારા નણંદ આવ્યા હતા ત્યારના બ્લોગમાં તમને કેવી મજા આવી એ અમને કોમેન્ટમાં કહેજો તમે બહુ. અને હવે અહીંયા જો હવે અમે બધા આજે ઘઉં સાફ કરીને થાકી ગયા છે, તો અમે અહીંયા અમે કરી છે વિડીયોનો એન્ડ. આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.